જય જવાન, જય કિસાન. આજે ફરી એકવાર આવી ગયો છું અમારી વાડીએ, કેમ કે આ કપા તમે જોયો છો, તેમાં કુણપની દવા છાંટવાની હતી, એટલે પંપ લઈને હું અને મારા પપ્પા આવી ગયા છીએ કુણપની દવા છાંટવા માટે. અમે બધી દવા તો છાંટી જ દીધી છે અને છેલ્લા છેલ્લો પંપ છે. મેં તો પંપ ફૂટાડી દીધો અને પપ્પા હજી પાછળ તમે જોઈ શકો છો તે દવાનો છંટકાવ કરી રહ્યા છે. અને હું તમને કપા બતાવું કેવો કપા છે. અમુક નાનો મોટો છે, પણ કપા સરસ છે પેલા આગલી સિઝન કરતાં. એટલે હું તમને હવે બતાવું કપા. તમે જુઓ, આ બાજુ નાનો છે અને ઓલી બાજુ મોટો છે. અમુક જગ્યાએ નાનો છે, ખાર છે એટલે, અને અમુક જગ્યાએ મોટો છે. આમાં તમે જોઈ શકો છો, આ કપા છે તેમાં ફૂલ પણ આવી ગયા છે. અમુક નાનો કપા છે એમાં 10-15 ફૂલ છે અને મોટો કપા છે એમાં 30-40 ફૂલડા છે. આ તમે જુઓ, આ નાનો કપા છે એમાં 10-15 જેટલા ફૂલડા છે અને આ મોટો કપા એમાં જો 30-40 જેટલા ફૂલડા છે. અને અમે કુણપની દવા છાંટી દીધી અને હવે આના પછી શેનો છંટકાવ કરવો જોઈએ તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. આ આપણો કપા છે અને સામે પપ્પા દવા છાંટીને આવી રહ્યા છે. આજ માટે આટલું જ છે અને અમે મળીશું ફરી નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.